એટલે આ તો બેઠા બેઠા કંટાળો આવે.
એ હાચી વાત તારી.
સુમંગભાઈ બોલાવે દે, ટાઈમ જાય.
હા હા, આ તો સુમંગભાઈ નું દાંતેડું હે.
હલો
હલો,
આ રીજો
સુમંગભાઈ, આપણી જગ્યાએ આવે ને.
ચમ?
એટલે બેઠા બેઠા કંટાળો આવે છે, કોક વાતું કરો.
હા, હેડો આવું. શું કહો પ્રતિકભાઈ?
આ ઉપર બેહો આપણી જગ્યાએ. હા તારો
હા બોલો.
આવતારો હોય, બેહો.
હા
આ દાંતેડું તમારું હે ને આટલે?
હવે હવે
હા મેલ દો,
ઓય મેલ દો, ઓય મેલ દે, તો
શું ક્યાં લાલા?
આ મેલ દો.
પછી વિચાર આપણે.
હા
હા બોલો.
આ દાંતીડું સામું બેસતું નહીં.
જો બેહી જાય.
આ તો ચોક ચોરી કરવા જાવી છે. અમે પ્યાવું ને સાર અમે બધી પતી ગઈ છે, ચોક ચોરી કરવા જા.
હા, પૂરા થઈ ગયા મારે.
હા એટલે અનિલભાઈ ખેતરમાં જઈએ, ખૂબ બધી જાર વાલી.
અમારે થઈ રહ્યા હે પૂરા.
હેડો તો જાવ હે.
હા હેડો.
ઈ હોય અનિલભાઈ તો ચોરી કરવા જી.
ખરા બપોરે જા, ખરા બપોરે જા.
હા
હા હા, ખરા બપોરે એટલે રે અત્યારે તો.
હેડો.
ફોનમાં જોઈ કેટલા વાગે?
બે વાગ્યા.
હા તો હેડો જાવ હે.
હો
હા હા
પૈરા એ ત્રણ વાગે તૈયાર આવતા રે.
હા, ત્રણ વાગે તો એ આવતા રે.
તો આપણો તો ટાઈમ જોઈને અત્યારે. હેડો
હા,
એ પકડાવું ના પડે.
પકડાવ.
હેડો હવે જાઓ, હેડો
હેડો તાણે
હેડો તાણે.
ઉતરો પટ્ટી.
આ તો ચોરી કરવાની ઈચ્છા થઈ એટલે કરી કરી જ લેવી પડશે.
હા હેડો, લાવો.
લો તમારે દાંતે અમારે તો અહીંયા પડે હે.
તાણે હેડો, ચોરી તો કરવાની છે.
હા આવી ગયું શીતર. હેડો શીતર આવી ગયું.
હા પેલા હે ની, પેલા જોઈ લો.
ત્યારે મકાઈ દેખાતા નહીં હો.
જોઈ લો, લે છો
હા
હેડો વાટવા બેસજો.
દેખાતા નહીં.
બોલે વાટા બેસી જતો.
વાટવા બેજો, હેડો જલ્દી હેડો, કાઢી લો લે.
ગતિ આ સાઈડ કર, આ સાઈડ કરે. મારા ખેતરમાં વાંકડા આયા છે, બકવાસ કરશે. ક્યાં હો હે? બોલો, કોણ હો તમે? હે હો કોણ હે?
હા તો હવે અમારા શીતળમાં વાટવા આયા હ.
હે ખેતર તો મારું હે. હે હે ખેતર મારું હે.
ચોરી કરી મોણા આઈ રે. હેડો જલ્દી ઊભો કરી દે હવે.
આપણે હલવા ને બે થી ચાર ત્રણ ત્રણ વાગી ગયા, ત્રણ વાગી ગયા ને પેલા પટ્ટી ગયા.
ખેતર મારું હે, પાવર જો તોડવું હે. તારા બે મિત્રો છો હે, બોલા ત્યાંજી એમનું કોમ હે મારે.
હું ક્યાં તો ફોનમાં જોયું તે ના જોયું,
હે
જોયું નહીં.
તો પેલો આવી ગયો અનિલ.
કેટલા દાડે કામે આવ્યો મારા ખેતરમાં કઈ બાજરીનું આ બધું ચોરી થતું હોય તમે જ કરતા ને? બોલ હાચો, બોલ હાચો.
ના મમ્મી તો આજે જ આયા હે.
તું તમારો છોકરો હે ને, એ તમારા જોડે જ આબુ હોય.
હા હા
જોજે બધી ફરિયાદ લે. તારા બાપને કહી દીજી મારા લાખ રૂપિયા કાઢી નાખે. હમણાં બે રાહુલ વાળા હતા ને, એ બી જોડે જવું.
હા.
લે છૂટી ગયો, પકડવો પડશે. લે આ તારી આ ચોજ્યા બધા તઈને તઈને ગાય. મન લાગે આ ચાલવા ઉપર છે, મારે જોવા જવું પડશે. તો ગયા બધા બખાડો જ થાય, ઓય છે સાહેબ, પૂરો ચિયો ઉભો હે મારા ખેતરમાં, મને પૂછ્યા વગર આવી ગયા હો. મારી ઉંમર થઈ ગઈ ને મુયા ઉપર સડત ઉતરો હેડો ભોય, મારે હવે સડવું જ પડશે.
ચોરી કરવાની જ પડશે.
આ આગળ તો જલ્દી આ.
તું હતો નહીં, દાંતેરું લઈને આવ્યો હે. ઓએ ઉતર હેડ ભોય,
અનિલ ભાઈ, આમ હું નતો લાવ્યો દાંતડું.
ઉતર ઉતર, હારું હારું, ઉતર ઉતર. એ હું આજ ઉભા રહેજો
ઉટલું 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 ઉટલું
હું નતો, હું નતો.
તો હરિયાન તો તમારા બાપા જોડે. ઉતર એ, ઉતર લે, ઉતર લે ફટાફટ.
ઉટલું ઉટલું ઉટલું.
આ ઉતરો ઉતરો.
એ જીગા કોર, જીગા કોર. એ સોના કરો.
આ તો
કેટલા દાડા કે રે આજ તમે ત્રણેય કામે આયા હો બી,
આ તો મને માર, આ તો મને મારે તું.
આજ તો તમે જયા. હા, હું પોઠું લઉં ખાલી ખાલી પોઠું. તમારે બે જ રે. One two three start.
એ
હા તો નહીં બહુ શોખ મારા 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 ખેતરમાં ચોરી કરશો. આ બી તો રાહુલ વાળા છે, રાહુલ વાળા.
હવે નહીં આવે, હવે નહીં આવે, હવે નહીં.
હવે આવશો હેડો. રાહુલ કેજી લાખ રૂપિયા કાઢી નાખ્યા, તું તમલાન કેજી હેડો. આવ રો એની મને મારા ખેતરમાં ચોરી કરવા.